નમસ્કાર દર્શક મિત્રો, Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત છે.
સુરતમાં સિંગણપોર પોલીસ સ્ટેશનથી બસો મીટર દૂર મજૂરે સ્કૂલેથી ઘરે જઈ રહેલી બાળકીની છેડતી કરી, બે સામે ગુનો નોંધાયો. સુરત ખાતે શહેરમાં જાહેરમાં વિદ્યાર્થિનીઓ, યુવતીઓ કે મહિલાઓની છેડતી થવી સામાન્ય બાબત બની ગઈ છે. સિંગણપોર પોલીસ સ્ટેશનથી બસો મીટર દૂર જ બાર દિવસ પહેલા ધોરણ ચારમાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીની રોડ પર છેડતી થઈ હતી. જે તે સમયે પોલીસે માત્ર અરજી લીધી હતી, કોઈ કાર્યવાહી થઈ નહોતી, પરંતુ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં વાયરલ થતાં વિદ્યાર્થિનીના પિતાની ફરિયાદ લેવામાં આવી હતી. સિંગણપોર વિસ્તારમાં રહેતા મરાઠી પરિવારની ધોરણ ચારમાં અભ્યાસ કરતી સગીર દીકરી સ્કૂલેથી ઘરે જવા રોડ પરથી પસાર થતી હતી. તે દરમિયાન રિદ્ધિ-સિદ્ધિ સોસાયટીમાં એક મકાનમાં કામ કરતા શ્રમિક દ્વારા બાળકીની નજીક પહોંચીને તેની સાથે અડપલા કરવામાં આવ્યા હતા. દીકરીએ ઘરે જઈને માતાને આ વાત કરી હતી. તેની માતા પોલીસ સ્ટેશન પહોંચી તો તેની અરજી લેવામાં આવી હતી, જોકે ફરિયાદ દાખલ થઈ નહોતી. બીજી તરફ આ ઘટનાના સીસીટીવી ફૂટેજ સોશિયલ મીડિયામાં ફરતા થયા હતા. ઘટનામાં પોલીસે ફરિયાદ ન નોંધી હોવાથી મીડિયામાં સવાલ ઉઠ્યા હતા, જેને પગલે પોલીસે બાળકીના પિતાને બોલાવીને તેની પાસેથી ફરિયાદ લીધી હતી. આ સમગ્ર મામલો વિવાદિત બનતા સિંગણપોર પોલીસે તાત્કાલિક ફરિયાદ નોંધી હતી. પોલીસે છેડતી કરનાર શ્રમિક યુવક સામે તો ગુનો નોંધ્યો જ છે, સાથે સાથે જ સીસીટીવી ફૂટેજ વાયરલ કરનાર યુવક સામે પણ ગુનો નોંધવામાં આવ્યો છે.